સમાચારો જોઈએ વિસ્તારથી તો કેશોદના મઘરવાડા ગામે છેલ્લા ત્રણેક દિવસથી ચાલતા વિવાદમાં ન્યાયિક તપાસ કરવાની માંગ સાથે આહિર અગ્રણીઓ સાથે મઘરવાડા ગામના રહીશોએ dysp કચેરી અને નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી લેખિતમાં આવેદનપત્ર આપ્યું. કેશોદના મઘરવાડા ગામે છેલ્લા ત્રણેક દિવસથી ચાલતા વિવાદમાં ન્યાયિક તપાસ કરવાની માંગ સાથે આહિર અગ્રણીઓ સાથે મઘરવાડા ગ્રામના રહીશોએ dysp કચેરી અને નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી લેખિતમાં આવેદનપત્ર આપ્યું. કેશોદના મઘરવાડા ગામે એક વ્યક્તિ પર ખોટા આક્ષેપો કરી ગુનો દાખલ કરવામાં આવેલ છે, જે બાબતે નિષ્ઠાપૂર્વક તપાસ કરવામાં આવે અને બે જ્ઞાતિ સમાજ વચ્ચે બે પાંચ આવારા તત્વોના કારણે વૈમનસ્ય ફેલાય નહીં એ બાબતે રજૂઆત કરી. કેશોદના આહિર અગ્રણીઓ મેઘાભાઈ સિંહાર, ગોવિંદભાઈ મ્યાત્રા, રાજુભાઈ બોદર, કરણભાઈ જલુ, જે એલ હેરભા, હિતેશભાઈ ડાંગર સહિતના આગેવાનોએ dysp બીસી ઠક્કર અને નાયબ કલેક્ટર કિશન ગરચરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. કેશોદના મઘરવાડા ગામના રહીશો અને આહિર અગ્રણીઓ દ્વારા આવેદનપત્રમાં ન્યાય નહીં મળે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. Ravaliya Madhu, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.